મારી ઉંમરના હોય એવા કોણ? અમારી બેનપણીઓ 65 વર્ષની હોય એવી. હા, મળ્યા મળ્યા, હમણાં મળીએ આપણે બધા. હવે આટલા 65 વર્ષે ભગવાનનું નામ લઉં ને તો સ્વર્ગમાં વાસ થાય. મને તો ભગવાનનું નામ લેવા દે. હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી. હરી તારા નામ છે હજાર.
મમ્મી, મમ્મી, ચા લાવું?
કયા શું છે? બા લાવું? બાને ચોથી લાવીશ, પણ એ તો સીતાપુરની મીટિંગમાં નહીં જ્યાં.
ચા લાવું? ચા,
ચા કે બા?
ચા, ચા, ચા.
ચા અલી લાઈને તમારે ચાંદની પીવી હતી.
કદી ના તો હોય જ નહીં, આખો દાડ ચા ચા ચા.
હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી. હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી.
મમ્મી, મમ્મી, મમ્મી,
કોઈ મને શ્યામ કહે, કોઈ તને શ્યામ કહે.
મમ્મી, મને ભડકાઈ દીધી.
શું છે? શું ભડકાવે? સીધી રીતે નહીં બોલાતું?
પણ હું કેટલી વાર બોલી, 5 વાર બોલી તો તમે નહીં સાંભળતા.
જા જા, બેરી હું કઈ નહીં સાંભળતા તે.
ફેશનનો પાર નહીં ને એક તો સાંભળતા નહીં ને આપણા ઉપર પછી ધમકાવો છે આપણો.
લાય ચા. શું થયું? કોમ ધંધો કર કો.
મમ્મી, હું નાવા જાઉં?
ખાવા તો આખો ખા ખા જ કરે એને.
નાવા કહું છું, નાવા.
તે ખબર પડી મને ખાવાનું તો કોમ ધંધો શું? આખો દાડો ખાવાનું.
અરે મમ્મી, નાવા કહું છું, હું નાવા જાઉં છું.
હા ભાઈ, જે હોય જા ને. શી ખબર નાવા બોલે ખાવા જ ખબર ના પડે. ખબર કહેવાય તો નહીં, પાઈને તો બેરી બેરી કરે આપણને.
Ring ring.
કોનું કામ છે?
અમે વસ્તી ગણતરી માટે આવ્યા છીએ.
આવો ને. મમ્મી, આ વસ્તી ગણતરી માટે આયા છે.
બેરી લાગુ તને હું હોભળ્યું મેં એમને શું કીધું એ. તાર તો તાર કામ કરવાનું કર.
સારું તો જો એ ફસાયા.
હે ભાઈ, તમે ચેમ આયા છો?
પેલા બેને કીધું ને એના માટે.
કોણ આ?
હા.
અલી આ એ તમારે વહુ થાય, એ અમારે વહુ છે.
અરે,
પણ તમે એને કઈ રીતે ઓળખો?
આ બેન ઓછું લાગે છે.
એટલે ના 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 ના, ઓછું નથી, એ તો સાંભળો ઓછું એવું લાગે છે. ઉપર હું પૂછું,
કંઈક પૂછ, એમને ખબર પડે.
તમારા ઘરમાં કેટલા જણ છે?
શું
ઘરમાં ઘરમાં
તમારા ઘરની અંદર કેટલા જણા રહો છો?
આ ઘર? અલ્યા અમે તો ભાઈ પેલા ભાડે રહેતા હતા, પછી આ 2 વર્ષથી જ આ ઘર લીધું અમે તો.
અલ્યા એમ નથી પૂછતા, તમારા ઘરમાં કેટલા જણા રહો છો તમે ટોટલ પરિવારમાં?
આજુબાજુ વાળા, અલ્યા આજુબાજુ વાળા તો બધા હારા, ગમે તાર કઈ ને મદદ કરો, પણ એક આ સવલી ને એ જીઠ્ઠી એ ગમતી નહીં, જ્યાર જોઈએ ને તાર પંચાયત જ કરતી હોય.
તમારું
આ શું કરશું હવે? અમે જનગણના માટે આવ્યા છે, તમને સવાલ પૂછવા છે. સવાલ.
પગલું જ હોય તે લુસી ના આવે, પગલું સણી બહાર તો હતું.
તમને અમે સવાલ પૂછીશું બે ત્રણ, એ તમારે જવાબ આપવાના છે.
હારું ભાઈ, સવાલ પૂછવા એમ ને, તો અત્યાર સુધી શું કર્યું તાર?
હા, તમારું નામ શું? નામ
નામ કોણ? પેલી સવલીનું કોમ? એના જો કોઈ કોમ ધંધો જ નહીં ને, એ તો અમે નવરી બેઠી ને તો પંચાયત જ કરે. જો અત્યારે ઓટલે જ બેઠી હશે, જોઈ આવજો.
બહુ ઓછું વાપરતા લાગે. તમારું નામ શું? નામ?
અલ્યા ભાઈ, હું શું કામ કામ કરું? મારા ઘેર છોકરો ય, વહુ ય, છોકરી ય, એના ઘેર ય, અને મારા રવિન પપ્પા જીવતા હોત ને કેટલા ખુશ થાત.
હા, લખ લખ લખ, ખબર તો પડી ગઈ, એમના ઘરમાં ત્રણ જણા રહે છે. લખ, એમનું છોકરાનું નામ રવિ. હા, હવે એમનું નામ પૂછીએ આપણને. તમારું નામ શું? તમારું?
મારું નામ?
હા, ખબર પડી. ચલો થોડું સાંભળ્યું. તમારું નામ કહો હવે.
મારું નામ શારદા, પણ મારા રવિન પપ્પા મને પ્રેમથી વાલી કહીને બોલાવતા.
વાલીને બેરી કહેતા હશે તો હંભળાતો નહીં હોય.
શું કીધું?
ના ના ના, કઈ નહીં. હવે આગળ પૂછો, એમનું નામ પૂછી લો ફટાફટ.
હવે પેલા બેનનું નામ પૂછવાનું બાકી ને એમની વહુનું.
હા, એ પૂછું. હવે કઈ રીતે પૂછીશું એમની વહુનું નામ? હવે આપણને ખબર નહીં પડતી કઈ.
શું ઘુસુર ફુસુર કરો હો?
ઉપર કંઈક આઈડિયા કરો ઉપર. એટલે માજી તરસ લાગી, પાણી આપો ને, પાણી તરસ લાગી, તરસ.
પાણી?
હા, પાણી પાણી.
હા મંગા, ઉભા રહો, બોલો ને. પહેલા કીધું તો પહેલા જ આપી દો પાણી તો. પરી બેટા પાણી લાવજો.
અલ્યા પરી નામ છે, પરી ઉડતી ઉડતી ના આવે. લખ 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 પરી.
પરી બેટા આયા?
હા, આ બધાની ઉંમર કઈ રીતે પૂછવાની?
એટલે આ ઉંમર કઈ પૂછ્યું નહીં, બે ચાર વર્ષ આગી પાછી કરી નાખ, નહીં તો અહીંયા ને અહીંયા અડધો કલાક બગડશે ને આપણો દિવસ આખો બગડશે. લખી નાખ જે હોય. ચલો ચલો ચલો.
હે ભાઈ, કોઈ પૂછવાનું બાકી હવે?
ભાગો ભાગો ભાગો, કઈ નહીં કઈ નહીં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
એ ભાઈ પૂછતા તો જાઓ, કોક તો પૂછતા જાઓ.
અરે મમ્મી, પાણી લાવી હતી, કે મહેમાન?
એ તો જતા રહ્યા, બોલો હોભળવાય રહ્યા નહીં,
શું કરશું લો.
હોભળ્યું જ નહીં ને મારું, બોલા જતા રહ્યા. હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી.